નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ તમારુ પુસ્તક ગુજરાતીમાં એક નવા વિડીયો સાથે. સ્નેહાની ઉંમર ચોવીસ વર્ષ હતી. તેની સગાઈ થોડા સમય પહેલા કેવન સાથે થઈ હતી. આ એક અરેન્જ મેરેજ હતા, પણ બંનેની એકબીજા સાથે બહુ ફાવતું હતું. પણ કોણ જાણે કેમ બંને સાપુતારા ફરવા જઈને આવ્યા પછી તે સ્નેહા કંઈક અપસેટ રહેવા લાગી હતી. આમ તો તે આખો દિવસ કેવન સાથે વાતો કરતી રહેતી, પણ સાપુતારાથી આવ્યા બાદ સ્નેહા વધારે વાર કેવન સાથે વાતો કરવાનું ટાળતી હતી. આ સંજોગોમાં કેવન પાંચથી છ વાર સ્નેહાને ઘરે મળવા આવી ગયો. તે તો નોર્મલ જાણતો હતો, પણ સ્નેહાની તકલીફ તેની મોટી બહેનને તેના મોં પરથી કળાતી હતી. સ્નેહાની ઉદાસી વધારે વાર ન જોવાતા અનુદીદીએ તેને તેના રૂમમાં બોલાવી અને બેસાડી થોડી આડીઅવળી વાત કરીને તેને તેની ઉદાસીનું કારણ પૂછ્યું. પહેલા તો સ્નેહાએ ના કહી, પણ અનુદીદી એમ માને તેમ નહોતા. તેમણે સ્નેહાને કહ્યું, જો સ્નેહા, હું તને નાનપણથી ઓળખું છું. તું ખોટું બોલીશ તો હું માની લઈશ એમ ન સમજતી. સ્નેહા અનુદીદીની વાત સાંભળીને થોડીક ઢ થઈ ગઈ. તેણે કહ્યું, બીજી કોઈ સમસ્યા નથી દીદી. કેવન મને ગમે છે, પણ અમે સાપુતારા ફરવા ગયા ત્યારે અમે સેક્સ સંબંધ બાંધ્યો હતો. મેં બહુ કંટ્રોલ કર્યો, પણ સાચું કહું તો મારાથી પણ કંટ્રોલ ન થયો અને કેવનથી પણ ન થયો, એટલે અમે ત્યાં ત્રણ વાર સેક્સ કર્યું હતું. તે સમયે મને ખૂબ જ દુખાવો થયો હતો, બ્લીડિંગ પણ થયું હતું, પણ મને ખબર છે કે આવું થવું સ્વાભાવિક હતું. હવે વાત એવી છે કે હજી હું પણ કેવન સેક્સ કરવાનું કહે છે. તે કહે છે કે આપણા લગ્ન થવાના જ છે તો સેક્સ કરવામાં વાંધો શું? તેને ખૂબ મન થાય છે. સાચું કહું, મન તો મને પણ થાય છે. હું પણ તેની નજીક રહેવા માગું છું, તેની સાથે સેક્સ કરવા માગું છું, પણ મને ડર છે કે લગ્ન પહેલા આમ વારંવાર સેક્સ કરીશું તો લગ્ન પછી અમારા માટે કંઈ નવું નહીં રહે. વળી મારી ફ્રેન્ડ રિયા સાથે તેના મંગેતર આવું જ કર્યું હતું. તે લગ્ન પહેલા સેક્સ કરતો અને પછી તેણે છેલ્લે લગ્ન કરવાની ના કહી દીધી. મને પણ ડર લાગે છે. આ કારણે કેવન અપસેટ રહે છે. તે કહે છે કે મને તેના ઉપર વિશ્વાસ નથી. પણ સાચું કહું દીદી, એવું નથી. વિશ્વાસ ન હોત તો સાપુતારામાં જ ન રહી હોત. મને તે સમયે પણ ખૂબ ડર લાગતો હતો. લગ્ન પહેલા સેક્સ ન કરાય એવું આપણને સમજાવ્યું હોય એટલે ડર લાગે જ, પણ વિશ્વાસ નથી એવું નથી. વેલ, સ્નેહા જેવી સમસ્યા ઘણી ખરી છોકરીઓને હોય છે લગ્ન પહેલા.
છોકરાઓ સેક્સ કરવાની જીદ કરતા હોય છે. મોટાભાગના કેસમાં છોકરીઓને ઈચ્છા અને ઉત્તેજના હોય જ. તેથી કપલ બધી સીમાઓ ઓળંગી લે છે એમાં કોઈ ખોટી વાત નથી. પણ ઘણીવાર એવા પણ કેસ બનતા હોય છે જેમાં છોકરાઓ કે છોકરીઓ લગ્ન કરવાની ના કહી દે. ત્યારે સેક્સ સંબંધ બાંધી દીધા હોય તો છેતરાયાની લાગણી અનુભવાય છે. જે વ્યક્તિને માનસિક રીતે ભાંગી નાખે છે. માટે જો લગ્ન પહેલા સેક્સ સંબંધ બાંધવો હોય તો છોકરા અને છોકરીએ બંને પક્ષે કોઈ પણ ભોગે લગ્ન કરવા જ એવું મનથી નક્કી હોવું જોઈએ તો જ ફિઝિકલી ક્લોઝ થવું જોઈએ. શારીરિક નિકટતા થઈ ગઈ હોય તો સંબંધ તૂટતા દુ:ખ વધારે લાગતું હોય છે. તેથી આ અંગે સ્નેહાના વિચારો ખોટા નથી. વળી લગ્ન તો થવાના જ છે તો પછી શારીરિક સંબંધમાં ઉતાવળ શું કામ કરવી જોઈએ? ઘણીવાર એવું બનતું હોય છે કે છોકરાઓ ઇમોશનલી છોકરીઓને સેક્સ માટે મજબૂર કરતા હોય છે. એવું ન કરતા થોડા દિવસ થોભી જવું. જો કે આ બાબતે સાવ રોક પણ ન લગાવી શકાય પણ બંને પાર્ટનરની ઈચ્છા હોય તો શારીરિક નિકટતા કેળવવી જોઈએ. લગ્ન બાદ સુહાગરાતનું પણ એક પોતાનું સૌંદર્ય હોય છે. એકબીજામાં ઓતપ્રોત થઈ જવા માટેનો એ સમય આખી જિંદગી યાદ રહી જવાનો છે. તે સમય, તે ઘડી દરેક માટે અમૂલ્ય હોય છે. તેથી ભલે કડિંગ, કિસિંગ વગેરે કરો પણ મુખ્ય વસ્તુ બાકી રાખી શકાય છે. આમ તો કપલ્સ માટે કંટ્રોલ કરવો મુશ્કેલ હોય છે. તેમ છતાં જો એ કંટ્રોલ થઈ જશે તો લગ્ન બાદની ફર્સ્ટ નાઈટની ખુશી અને મહિમા બંને બમણા થઈ જશે. મિત્રો, તમને વિડીયો ખૂબ જ ગમ્યો હશે. તેથી આ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, રાધે રાધે લખી દેજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.